ઓકે, ચલો નમસ્કાર દોસ્તો, Hare Krishna Agro માંથી હું કાગડિયા નિલેશ અને આજે આપણે આવી ગયા છીએ નાગજીભાઈ વખુભાઈ પઢિયારની વાડીએ કે જેમને ખોખામાં પીડાશ બહુ વધારે હતી અને આપણે અહીંયાથી દવા લઈ ગયા અને કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે એમના જે ભાગીદાર છે વાડીએ એમને આપણે પૂછશું કે કેમ છો, મજામાં? હવે તમે આ જ્યારે પીડાશ માટે દવા લઈ ગયા, બરોબર? આપણે નાગજીભાઈ દવા લઈ ગયા તો જ્યારે ખોખા દવા લઈ ગયા ત્યારે આમ ખોખા કેટલા પીડા હતા? તમારે જમીનમાં કેટલા પીડા ખોખા હતા?
પીળા હતા.
આમ કેટલા પીડા, આમ આખા આખા આખે આખા છોડવા પીડા હતા કે થોડા થોડા લીલા હતા કે એવું કઈ?
એમાં અમુક છોડવા વધારે હતા, અમુક થોડાક.
બરોબર, તો અમુક અમુક છોડવા પીડા હતા અને અમુક અમુક છોડવા લીલા હતા એવું?
હા.
તો બરોબર, હવે તમે આ દવા છાંટી, બરોબર? તો છાંટ્યા પછી તમને આમાં રિઝલ્ટમાં કેવું મળ્યું? આમ બધા છોડવા લીલા છમ થઈ ગયા પછી કેવું આમ રિઝલ્ટ મળ્યું તમને?
ના, લીલા સમ થઈ ગયા ને બરાબર.
લીલા છમ થઈ ગયા ને? તો કેટલા દિવસે રિઝલ્ટ મળ્યું તમને?
હા. અઠવાડિયું.
અઠવાડિયે. તમે પોતે જ દવા છાંટી હતી?
હા.
દવા છાંટ્યા પછી તમે પોતે અનુભવ કર્યો કે દવા છાંટી તે પેલા હાવ પીડા હતા અને દવા છાંટ્યા પછી અઠવાડિયામાં અસલ કાળા મસ જેવા થઈ ગયા?
એટલે પીરા હતા, પછી દવા છાંટ્યા પછી ફેર પડ્યો એમ.
પીરા હતા. ફેર પડી ગયો એટલે ટૂંકમાં આમ લીલા, આમ લીલા થઈ ગયા ને?
એટલે કલરમાં આવવા માંડ્યા એમ.
કલરમાં આવવા માંડ્યા. તો રિઝલ્ટ મળ્યું કે ન મળ્યું?
મળ્યું, મળ્યું.
મળ્યું ને?
હા.
મળ્યું હોય તો જ કહેજો, નકર નહીં કહેવાનું.
ના ના, મળ્યું ને.
રિઝલ્ટ મળ્યું ને?
હા.
ઓકે, ચલો નમસ્કાર દોસ્તો, આપણે આ ખોખામાં પીડાશ વધારે હતી અને Hare Krishna Agro માંથી દવા લઈ ગયા પછી એમને 8 દિવસમાં બહુ સારામાં સારું રિઝલ્ટ મળી ગયું છે. તો ખાસ કરીને Hare Krishna Agro માંથી તમે પણ ખરીદી કરો અને તમારા પાકમાંથી સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવો. Okay, thank you.